રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે શહેરની ઐતિહાસિક ઈમારત ન્યાય મંદિર ખાતે શ્રી આદિત્ય ફાઇનાન્સના કલાકારો દ્વારા રંગોળી અને પેઇન્ટિંગ પ્રદર્શન યોજાયું. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને રામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વર્ષોથી અયોધ્યા ખાતે શ્રી રામ જન્મભૂમિમાં ભગવાન શ્રી રામનું મંદિર નિર્માણ થાય તેવી સમગ્ર દેશવાસીઓની મનની ઈચ્છા હવે પૂર્ણ થવા જઈ રહી છે. ભગવાન શ્રી રામનું મંદિર નિર્માણ થાય તેના માટે બે વખત કાર સેવા દરમિયાન કાર સેવકોએ પોતાના પ્રાણોના બલિદાન આપ્યા હતા. ત્યારે વર્ષોની તપસ્યા બાદ હવે ભગવાન શ્રી રામનું મંદિર અયોધ્યામાં આજે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. તેને લઈને સમગ્ર દેશ દુનિયામાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરા શહેરમાં આવેલ ઐતિહાસિક ઇમારત ન્યાય મંદિર ખાતે શ્રી આદિત્ય ફાઇનાન્સના કલાકારો દ્વારા શ્રી રામની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠાના ઐતિહાસિક પાવન અવસરે રંગોળી અને પેઇન્ટિંગ પ્રદર્શન યોજાયું, જેમાં 30થી વધુ કલાકારો દ્વારા રંગોળી અને પેઇન્ટિંગ બનાવવામાં આવી હતી, જેમાં ભગવાન શ્રી રામ પર વિવિધ પ્રતિકૃતિ બનાવવામાં આવી, જેમાં આ પ્રદર્શન 30 તારીખ સુધી ચાલુ રહેશે. આ કાર્યક્રમમાં વડોદરા શહેરના મેયર પિંકીબેન સોની, ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, નગરસેવકો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન રામચંદ્રજી જ્યારે અયોધ્યામાં પોતાના નિજધામમાં 550 વર્ષના સંઘર્ષ બાદ આજે બિરાજવા જઈ રહ્યા છે. દેશ વિદેશમાં અનેકવિધ પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે. ગુજરાતની સાંસ્કૃતિક રાજધાની એવી વડોદરા શહેરમાં પણ વડોદરાની જે પોતાની આગવી ઓળખાણ છે રંગોળી, તેના દ્વારે રામલલાના અનેકવિધ સ્વરૂપોને જ્યારે કંડારવામાં આવ્યા છે ત્યારે મને લાગે છે કે આ પ્રકારનું પ્રદર્શન આખા દેશમાં ફક્ત વડોદરા શહેરમાં જ થઈ રહ્યું છે. આપના માધ્યમથી તમામ નગરજનોને રામલલાના નિજધામમાં બિરાજવાના ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું અને સાથે સાથે વિનંતી કરું છું કે આગામી દિવસોમાં આ પ્રદર્શની બધાના માટે ખુલ્લું છે, તો આપણે બધાએ આ જોવું જોઈએ અને સાથે સાથે રામલલાના આ અનેકવિધ રૂપોને આપણે બધાએ સાથે રહીને એને ઉજવવું.
આ ઇતિહાસ દિવસના અમે જે સાક્ષી થયા છે, એટલે કે જે અયોધ્યામાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાની જે સેલિબ્રેશન થઈ રહ્યું છે એની અંદર અમે આ કલા દ્વારે સહભાગી થયા, એનો અમને ખૂબ ખૂબ આનંદ છે. અને ખાસ કરીને આમાં આ જે પ્રદર્શન છે એનું જે શીર્ષક છે તે પ્રદર્શનમાં રામદર્શન એવી રીતનું કીધું છે, કારણ પ્રદર્શન જે છે, જે ચિત્રો છે એમાં લાઈવનેસ હોય ને હોય જ છે. એટલે આ બધા મારા કલા વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી છે. અને ખાસ કરીને રંગોળી પણ ખૂબ અઘરી વસ્તુ છે જેને કહેવાય, પણ આ ચિત્ર અને રંગોળી એ ભારતીય જે કલા સંસ્કૃતિ છે, 64 કલાઓ છે, એમાંથી ઉચ્ચ સ્થાન પર વિરાજેલી આ બંને કલા છે અને જે અમારી પાસે છે એનો પણ અમને ગર્વ છે. અને આ અહીંયા પ્રદર્શિત કરીને અમે બહુ ધન્ય અનુભવ્યું છે. આજે ખૂબ ખૂબ અમે ખુશ છીએ. અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીને જે અમને પ્રોત્સાહન આપ્યું છે, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે અમને ઇમારત પુરસ્કૃત કરી છે તે માટે હું એમનો ખૂબ ખૂબ આભારી છું. અને એમાં આ જે પ્રદર્શનમાં ખાસ કરીને બે પ્રયોગાત્મક આર્ટવર્ક કરેલા છે, જેની અંદર પેઇન્ટિંગમાં હજુ સુધી કોઈ મૂવિંગ નથી કર્યું. તે મૂવિંગ પેઇન્ટિંગમાં હનુમાનજી પોતે છાતી ખોલીને રામ અને સીતાના દર્શન કરાવે છે. એવું ખૂબ જ અઘરી વસ્તુ, પણ જેને કહેવાય કે એક ચેલેન્જ લઈને આપણે કરતા હોઈએ છીએ તો એ સફળ થતી હોય તો મજા આવે છે. અને બીજી એક રંગોળી જે છે, જે રંગોળીની રંગોળી તૈયાર છે એની ઇમેજ હવામાં તૈયાર થાય છે અને હવામાં તૈયાર થાય અને આપણે હાથ કરીએ તો પણ એ ત્યાં કશું ના હોય તો ઇમેજ દેખાય. અને એને મેં શીર્ષક આપ્યું છે કણ કણમાં ભગવાન. એટલે અહીંયા દરેક જગ્યાએ ભગવાન છે જ, પણ આપણે દેખાતા નથી, તો મેં બતાવવાનો પ્રયત્ન કર્યો છે.
કેટલા કલાકારો દ્વારા રંગોળી બનાવવામાં આવે છે? કેટલા દિવસ સુધી ચાલશે?
આ 32 કલાકારો દ્વારા આટલું આ 50 પેઇન્ટિંગ્સ અને 23 રંગોળીઓ થઈ છે. અને 30 તારીખ સુધી સવારે 11થી સાંજના 8 વાગ્યા સુધી જાહેર જનતા માટે વિનામૂલ્ય પ્રદર્શન ખુલ્લું રહેશે. તેને પણ મને આનંદ છે એટલા માટે કે દરેક જણ અહીંયા આવીને આનો લાભ લઈ શકે. એ જ જય હિન્દ. રાજેન્દ્ર દિંડોરકર, માર્ગદર્શક અને મેન્ટોર, શ્રી આદિત્ય ફાઇન.
Audio Jungle.